નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ કે સુરેન્દ્રનગર જિલ્લામાં અચાનક જ રીતે યુવતીઓ અને સ્ત્રીઓ પર દુષ્કર્મના કિસ્સાઓ વધી રહ્યા છે. જેમાં ઝાલાવાડ પંથકની અંદર વાત કરીએ તો પશુ ચરાવવા માટે નીકળેલી એક સગીરા પર એક યુવકે દુષ્કર્મ આચર્યું હતું અને તેને ગર્ભવતી બનાવી દીધી હતી. તો મિત્રો, આ વિશેની વાત કરતાં આગળ હું તમને જણાવું કે પશુ ચરાવવા માટે નીકળેલી યુવતીને લલચાવી ફોસલાવી અને એક બાજુ લઈ જઈને તેની સાથે દુષ્કર્મની ક્રિયા કરી તેને ગર્ભવતી બનાવી અવારનવાર આવું કાર્ય કર્યું હતું. જેની માતાને ખબર પડી જતાં માતાને સઘળી હકીકત જણાવી હતી અને ત્યારબાદ આ વ્યક્તિ ઉપર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મિત્રો, વાત જાણે એવી બની છે કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ઝાલાવાડ પંથકમાં પશુ ચરાવવા માટે નીકળેલી એક સગીરા કે જેને ભરતભાઈ ભુરાભાઈ ભરવાડ નામના વ્યક્તિ કે જેને લલચાવી ફોસલાવી અને તેની સાથે દુષ્કર્મ કરી અને અવારનવાર આવું કાર્ય કરી તેને ગર્ભવતી બનાવી દીધી હતી. આ માટે આ યુવતી કે જેને માસિક ધર્મ નહીં આવતા તેની માતાએ તેની પૂછપરછ કરી હતી અને માતાની પૂછપરછ બાદ માતાને સઘળી હકીકત આ યુવતીએ જણાવી. ત્યાર પછી માતાએ પોલીસ ફરિયાદ ભરતભાઈ ભુરાભાઈ લગાવી અને તેમને પોલીસ કેસ કરી આપ્યો હતો. આવી રીતે સુરેન્દ્રનગર અને ઝાલાવાડ પંથકની અંદર 2 દિવસ પૂર્વે જ સાયલા પંથકમાંથી બે યુવતીઓને લલચાવી ફોસલાવીને ભગાડી જવાનો કેસ પણ બહાર આવેલો છે. આવી રીતે ઝાલાવાડ પંથકમાં યુવતીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ, લલચાવી ફોસલાવી અને ભગાડી જવાના કિસ્સાઓમાં ચિંતાજનક રીતે ખૂબ જ વધારો જોવા મળે છે. તો મિત્રો, આ હતા આજનો વીડિયો અને આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ કે ઝાલાવાડ પંથકની અંદર આ એક ચિંતાજનક રીતે આવા કેસની અંદર વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, બધાએ જાગવાની જરૂર છે અને આવા લેભાગુ તત્વો વિશે જાણવાની પણ જરૂર છે કે જેઓ યુવતીઓને લલચાવી ફોસલાવીને બદકામ કરવાના ઈરાદે ભગાડી જાય છે અને પરિવારથી વિખૂટા પાડી દે છે. મિત્રો, આવા આપણી ચેનલ પર આવા જ વીડિયો હર હંમેશ પ્રસારિત થતા હોય છે. તો તમને આપણી ચેનલ પરના વીડિયો ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી દો અને સાથે જ આપણા વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી કરીને તેઓને પણ આપણી ચેનલ પર આવતા આવા જ વિડીયોનો આનંદ હર હંમેશ મળતો રહે. આભાર. જય શ્રી રામ.